વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ teaching maths LJ માં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ધોરણ 10માં વિષય વિજ્ઞાન માર્ચ 2023માં બોર્ડની પરીક્ષામાં જે વિષય વિજ્ઞાનનું પેપર લેવાયેલ છે તેનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન કરીશું. જો વિદ્યાર્થી મિત્રો, તમે પૂરેપૂરો વિડીયો જોશો તો તમને પૂરેપૂરો ખ્યાલ આવશે અને વર્ષ 2023 બોર્ડની પરીક્ષામાં વિજ્ઞાન વિષયમાં કેવા પ્રશ્નો પૂછાયા છે તે પણ તમને ખ્યાલ આવશે અને એ પણ પ્રશ્નો પૂછાવાની શક્યતાઓ વધુ હોય છે, એટલે મોસ્ટ આઈએમપી પ્રશ્નો પણ કહી શકાય. મિત્રો, જો તમે ચેનલમાં નવા હો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. વિદ્યાર્થી મિત્રો, હવે વધુ સમય ન લેતા આપણે પેપર જોઈશું કે પેપરમાં કેવા પ્રશ્નો પૂછાયા છે. તેમાં અહીં વિભાગ એ આપેલ છે. તેમાં પહેલો જ પ્રશ્ન આપેલો છે કે પદાર્થ એક્સને ગરમ કરવાથી તેમાંથી પાણી દૂર થાય છે અને સ્ફટિકનો લીલો રંગ બદલાય છે, તો આ પદાર્થ એક્સ બરાબર ખાલી જગ્યા, તો આ પદાર્થ કયો છે? તો જવાબ આવશે સી, FeSO4. 2. નીચે દર્શાવેલ સંયોજનોના બંધારણ પરથી તેનું નામ જણાવો. તો એ સંયોજનનું બંધારણ આપેલું છે, તો એ જવાબ આવશે બી, ઇથેનોલ એ તેનું નામ છે. 3. નીચે આપેલા પૈકી કયું માનવના માદા પ્રજનન તંત્રનો ભાગ નથી? તો જવાબ આવશે ડી, શુક્રવાહિકા. 4. શિક્ષક વિદ્યાર્થીઓ પાસે ઓહમના નિયમની ચકાસણી કરવા પરિપથ જોડવાનું કહે છે. વિદ્યાર્થીઓ નીચે પ્રમાણે પરિપથ જોડે છે. અહીં પરિપથ આપેલો છે જોડાણ કરેલું. શિક્ષક કહે છે કે પરિપથમાં એક ઘટક યોગ્ય રીતે જોડાયેલ નથી, તો આ ઘટક કયો હશે? તો જવાબ આવશે સી, એ મીટર, કારણ કે અહીં એ મીટર રહ્યું એ આ બાજુ અથવા તો આ બાજુ આવી શકે. નીચે આપેલા વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરો. 5. કોઈ કક્ષામાં ઇલેક્ટ્રોનની મહત્તમ સંખ્યા ખાલી જગ્યા સૂત્ર પર આધાર રાખે છે. તો જવાબ આવશે 2n square. 6. પ્લાઝ્મોડિયમમાં એકકોષી સજીવ એક સાથે અનેક સંતતિ કે બાળકોષોમાં વિભાજિત થાય છે, જેને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે બહુભાજન. 7. અભિનેત્રી દીપિકા પદુકોણના પિતા પ્રકાશ પદુકોણ બેડમિન્ટન રમતના ખેલાડી હતા. રમત કે અદાકારી જેવી ક્ષમતાઓ આનુવંશિક નથી, કારણ કે તેનાથી પ્રજનન કોષોના ખાલી જગ્યામાં ફેરફાર થતો નથી. જવાબ આવશે રંગસૂત્રો. 8. લેન્સના પાવરનો એકમ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે ડાયોપ્ટર, ડી. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. 9. અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજનમાં બે કાર્બન પરમાણુઓ વચ્ચે એકલ બંધ હોય છે. આ વિધાન ખોટું છે. 10. લિંગી પ્રજનનમાં સંતતિના નિર્માણ હેતુ બે સજીવ ભાગ લે છે. આ વિધાન સાચું છે. 11. સૂર્યકુકરમાં સૌર્ય કિરણોને એકત્રિત કરવા બહિર્ગોળ અરીસો વપરાય છે. આ વિધાન ખોટું છે.
આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. 12. મેન્ડેલિફનો આવર્તન નિયમ લખો. તો જવાબ, તત્વોના ગુણધર્મો તેના પરમાણ્વીય દળના આવર્તનીય વિધેય છે. 13. ડાક્ટરો ભાંગી ગયેલા હાડકાને યોગ્ય સ્થિતિમાં ગોઠવવા માટે પ્લાસ્ટર તરીકે જે પદાર્થનો ઉપયોગ કરે છે તે પદાર્થનું રાસાયણિક નામ લખો. તો જવાબ આવશે CaSO4 1/2 H2O, calcium સલ્ફેટનો હેમેહાઇડ્રેટ. 14. ત્રણ વિદ્યાર્થીઓ સલમાન, સુરેશ અને શિવાની પાસે નીચે મુજબના અરીસા છે. તો એ સલમાન પાસે આ રીતનો અરીસો હોય, સુરેશ પાસે આ રીતનો અને શિવાની પાસે આ રીતનો. તો ત્રણેય વિદ્યાર્થીઓ વસ્તુનું પ્રતિબિંબ પડદા પર ઝીલવાનો પ્રયત્ન કરે છે, તો તેમાં કોણ સફળ થશે? જવાબ આવશે શિવાની. 15. પ્રદૂષક CFCનું ઉત્પાદન 1986ના સ્તર પર જ સીમિત રાખવામાં આવે, આ બાબત કયા કાર્યક્રમમાં નક્કી કરવામાં આવી? તો જવાબ આવશે સંયુક્ત રાષ્ટ્ર પર્યાવરણ કાર્યક્રમ UNEP. 16. જૈવ વિવિધતા એટલે શું? જવાબ, કોઈ એક વિસ્તારમાં મળી આવતા વિવિધ સજીવ સમૂહો અને તેની સંખ્યાને જૈવ વિવિધતા કહે છે.
વિભાગ બી. હવે વિદ્યાર્થી મિત્રો, વિભાગ બી એ 20 ગુણમાં પૂછાય છે અને દરેક પ્રશ્ન બે બે ગુણમાં પૂછાય છે. તો વિદ્યાર્થી મિત્રો, વર્ષ 2023ની પરીક્ષામાં જે પ્રશ્નો પૂછાયા છે તે એ આપેલા છે, તે તમે જોઈ શકો છો. આ પ્રશ્નો પણ પૂછાવાની શક્યતાઓ વધુ હોય છે, તો મિત્રો તૈયાર કરી દેજો. આ રીતે બે બે ગુણમાં પ્રશ્નો પૂછાયેલા છે. વિદ્યાર્થી મિત્રો, તમે ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. વિભાગ સી. હવે વિદ્યાર્થી મિત્રો, વિભાગ સી 24 ગુણમાં પૂછાય છે અને દરેક પ્રશ્ન ત્રણ ત્રણ ગુણમાં પૂછાય છે. તો આ 2000 આ રીતે અહીં પ્રશ્નો આપેલા છે, જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો કહી શકાય. વિદ્યાર્થી મિત્રો, વર્ષ 2023 જે બોર્ડનું પેપર લેવેલ છે તેમાં આ રીતના પ્રશ્નો પૂછાયેલા છે. આ રીતે ત્રણ ત્રણ ગુણમાં મોસ્ટ આઈએમપી પ્રશ્નો પૂછાવાની શક્યતાઓ પણ વધુ હોય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં વિભાગ ડી આપેલ છે, જે 20 ગુણમાં પૂછાય છે અને દરેક પ્રશ્ન ચાર ચાર ગુણમાં, એટલે કે લોંગ પ્રશ્નો પૂછાય છે. અહીં પ્રશ્નો આપેલા છે. આ મોસ્ટ આઈએમપી પ્રશ્નો પૂછાવાની શક્યતા પણ વધુ હોય છે. આ રીતે વિભાગ ડીમાં પ્રશ્નો પૂછાય છે.
વિદ્યાર્થી મિત્રો, અહીં વર્ષ 2023ની સાલમાં બોર્ડની પરીક્ષામાં જે પેપર પૂછાયેલ છે તે આપણે વિભાગ એ જોયો અને વિભાગ બી, સી અને ડીમાં જે પ્રશ્નો પૂછાય છે તે પણ જોઈ લીધા. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નો તૈયાર કરી દેજો, જે પૂછવાની શક્યતાઓ પણ વધુ હોય છે. મિત્રો, જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તથા ધોરણ 10ના વર્ષ 2025માં બોર્ડની પરીક્ષામાં જે પેપર લેવાયેલ છે તે ઓરિજિનલ પેપરના સોલ્યુશન પણ ચેનલમાં મૂકેલ છે અને બીજા વિષયના મોડેલ પેપર પણ અહીં ચેનલમાં મૂકેલા છે, તે તમે જોઈ શકો છો. Thank you.